હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 11 જેવો ટાઈમ વાગી ગયો છે ને પાછા થઈ ગયા છે રેડી, કેમ કે હમણાં તો છે ને ઘરે પ્રસંગ આવવાનો છે ને, એટલે કંઈક ને કંઈક શોપિંગમાં ને બજારમાં ને જવાનું થાય જ. તો આજે પણ અમારે જવાનું છે, પાર્લરનું થોડું ઘણું કામ છે મારા નણંદનું, તો એ પતાવવા માટે અમે બંને જઈએ છીએ. હું અત્યારે એકલી જાઉં અહીંથી, પછી એને સાથે લઈ લઉં અને આજે આખો દિવસ એ કામ પતાવવાનું છે. બસ હવે તો પ્રસંગ ઘરે આવી જ ગયો છે, એક બે દિવસમાં છે મારા નણંદની સગાઈ, એટલે એ બધી પ્રિપરેશન ચાલુ છે. એક બાજુ લગ્નની સિઝન ચાલુ છે અને દિત્યાને હું જો આંગણવાડીએ મૂકી આવી છું, એને કીધું નથી કે હું જવાની છું, બાકી તો એ રજા રાખી દે કે મમ્મી મારે આવવું તાર ભેગું, એટલે એને મૂકી આવી આંગણવાડીએ. અને ઘરનું થોડું ઘણું કામ થયું અને થોડું ઘણું બાકી છે, પણ જઈ આવીએ પછી આવીને થોડુંક કામ કરશું. અને મમ્મી પણ જો અહીંયા થઈ ગયા છે નાહી ધોઈને રેડી.
હવે રેડી.
હા, તમારે તૈયાર થવા આવવું છે પાર્લરમાં?
હું તો તૈયાર જ છે.
તૈયાર જ છે, જ્યારે કહે ત્યારે કા ભાગતા.
હા.
તો ચાલો દિત્યાને પછી તેડી આવજો, 12 વાગ્યા તેડવા જવાનું છે. અને અમે પતાવી આવીએ અમારું કામ, ફટાફટ જઈએ તો ફટાફટ વહેલું પૂરું થાય એમ. અને નરેશ એનું કામ કરે છે. તો ચાલો હવે આપણે સીધા જઈએ મારા નણંદની પાસે, એને ત્યાંથી બેસાડતા જઈએ. ચાલો તો જો અહીંયા આપણે વાડીએ સુપાસી પહોંચી ગયા છીએ કાકાની ઘરે, અને અત્યારે અહીંથી અમારે પછી બેયને નણંદ ભોજાઈને બેયને જવાનું છે, પણ હજી બેન નાવા ગયા છે, એ હું વહેલી પૂગી ગઈ ને એ મોડા થયા એવું થયું છે. અહીંયા જોઈ લો કાકી છે ને અત્યારે મારા માટે ફ્રેશ ફ્રેશ નારિયેલ લઈ આવ્યા આગળ વાડીમાંથી સીધું, અને કે નારિયેળ પાણી પીવડાવી દો.
તાજે તાજું છે નારિયેળ,
<laughs> તાજે તાજું. હા, કેટલું બધું છે, આપણે એક નારિયેળમાંથી કેટલું પાણી નીકળ્યું.
એટલું તો ઢોળાઈ ગયું.
હા, થોડુંક તો ઢોળાઈ ગયું એટલું. તો કાકી કહે કે નારિયેળ પાણી પીવડાવી દો, ચા પાણી તો બહુ પીત્યું નથી.
આ વહુ છે ને ચા પાણી પીતું નથી, અમને નહીં દે ચા પાણી.
તમને તો બનાવી દેવું હા,
અમારે બધુંને પાસે ને સાતો દુનિયાનો પીવો પડે, પણ
અમે નથી પીતી પણ તમને પાઈ દે હું.
વહુ નથી પીતું તો પછી અમારે કહેવાય નહીં ને.
હા,
આ તો પગવાય છે ત્યાં સુધી તો અમે અમારે એક લેવું.
તો ચાલો મસ્ત મસ્ત નારિયેળ પાણી પી લઈએ આપણે, પછી જઈએ.
એટલે ઘણું નીકળ્યું કા
હા, ઘણું પાણી નીકળ્યું. ચાલો તો મસ્ત નારિયેળ પાણી પી લીધું એટલે હવે એનર્જી આવી ગઈ, આખો દિવસ હવે આપણે કઈ વાંધો નહીં આવે. અહીંયા અમારી બેન પણ રેડી થઈ ગયા છે હવે. અને હાલો કાકી આવું કે પાર્લરમાં?
કાકી, મને તો પાર્લર જ છે અહીંયા, તો હું તમારે બધી કરતા મસ્તી નહીં લાગી જશે તો ખર્યું તમે.
હાલો નહીં, આ મજા આવશે, મસ્તી લાગી, નેચરલ બ્યુટી કા, નકર હાલો બેહી જ જાઓ.
હા, તમે તો બધી સોપડી સોપડીને ભૂંડા લાગે.
હાલો તો હવે ફટાફટ જાય આપણે વેરાવળ.
વેલા આવજો પાછા, વેલા આવજો.
હે, અરે આગળ ત્યાં જાય એટલે સીધો અમારો જ વારો છે.
હે, તમારી જ વાટ જોઈને બેઠા હે ને.
હા હા, કોઈ છે જ નહીં અમારી તારીખમાં, અમે જ છીએ ખાલી.
ચલો તો આજે છે ને ફરીથી મારે અને દિત્યાને બનાવવાનું છે એપલ જ્યુસ.
જ્યુસ, Apple juice.
હા, એપલ જ્યુસ. અને જલ્પા ગઈ છે બહાર એની કંઈક શોપિંગ કરવા માટે. મમ્મી અને પપ્પા હમણાં ગયા છે ખેતરમાં વાડીએ. અને આજે છે ને આપણે ખજૂર વાપરવાનું છે, પણ ખજૂર વાપરતો હતો ને ત્યાં મને એક વસ્તુ જાણવા મળી. જો આ સ્કાય સીડલેસ ખજૂર છે, આમાં અને સીડલેસ એટલે આમાં બિયા વગરનો છે, બિયા કાઢીને આપ્યા છે, ઠરિયા કાઢીને આપ્યા છે. પણ આમાં જોયું તો ઠરિયા જ ભર્યા છે અડધા. ક્યાંનો છે આ? ઓ, જુનાગઢનું જ છે. અહીંયા જુનાગઢની જ બ્રાન્ડ છે. ઠરિયા ભરીને આપ્યા. પહેલાં મેં તો ઠરિયા વગરનો લીધો હતો, પણ આમાં તો અડધા ઠરિયા જ છે. ઠરિયાનો મારે ભાવ આપવો પડ્યો.
હા.
મારી મમ્મીના ગામમાં આવે ને હે, મારી મમ્મીનું ગામ જુનાગઢ આવે ને હે, ત્યાંથી લીધા તમે.
હા, હા હા, ખજૂર ત્યાંથી લીધો, પણ આ ઠરિયા વગરનો કઈ ને ઠરિયા આપી દીધા આપણે. તો આપણું અહીંયા એપલ જ્યુસ બનીને થઈ ગયું છે તૈયાર. બહુ મસ્ત બન્યું છે, હમણાં ચાખ્યું છે. એ દિત્યા ઊભી રહે. દિત્યાને આપણે કામ સોંપ્યું હતું કાજુ બદામ કૂટડવાનું, થોડા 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 હો, બહુ નહીં. દિત્યા કામ કરે કોઈ બહુ મસ્તનું ભાઈ.
આમાં નાખું કે?
પેલા આપણે આ જ્યુસ નાખી દઈએ, પછી માથેથી નાખશું. ભાઈ હું કરી દઉં મસ્ત ના કરશ. ચાલો તો અહીંયા અમારું એપલ શેક થઈ ગયું છે તૈયાર, એપલ જ્યુસ થઈ ગયું છે તૈયાર અને એપલ સ્મૂધીસ પણ થઈ ગયું છે તૈયાર. બહુ મસ્ત બન્યું નહીં દિત્યા? ભાઈ ને?
મને તો બહુ મસ્ત ભાવ્યું.
હા હા
હું તો બીજી વાર લઈ
હા હા, બે વાર અમે બે લેસનું હજુ પડ્યું છે, ચિંતા ન કરતા. મા તમારા મમ્મી માટે ન બનાવ્યું, પપ્પા માટે ન બનાવ્યું, બધા માટે બનાવીને રાખી દીધું જોઈએ કાં દિત્યા?
ને મારી મમ્મી માટે રાખ્યું છે હો ને.
હા હા, જલપા ન હોય ને તો આપણે મજા આવે કાં ખાવા પીવાની કાં? એ હોય તો પછી વઘારેલ ભાત ને વઘારેલ રોટલી ને એવું જ ખવડાવે રાખે અમને કાં?
પછી રોટલો શાક.
હા, પાછા તમે કહેતા નહીં કે તમે નરેશ ને દિત્યા તમારા વિશે આવું કહેતા હતા કા દિત્યા? બાકી માણસો પાછા પંચાયત કરવા જાય કે આ નરેશ આમ કહેતો ને દિત્યા આમ કહેતી હતી ને હા.
તમે તો અમારા સબસ્ક્રાઈબર છો ને એટલે.
હા, કોઈને કહેતા નહીં, તમે અમારા સબસ્ક્રાઈબર છે ને એટલે.
બોલિંગ કર્યું આપણે તો પપ્પા.
ચાલો તો હવે છે ને દિત્યાને ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે, એટલે એને તૈયાર કરવાની છે. જલપા છે ને એટલે હું જ એને મસ્ત રીતના તૈયાર કરી દઈશ, બરાબર ને? અને ઘણા માણસો પૂછતા હતા કે દિત્યા હજુ ઘોડિયામાં સૂવે છે? દિત્યા હજુ ઘોડિયામાં નથી સૂતી, પણ ક્યારેક દિત્યાને છે ને આપણે બપોરે ધરાડ ધરાડ સુવરાવ્યો હોય ને દિત્યાને સૂવું ન હોય ને ત્યાં ઘોડિયામાં નાખીને ઓલું કરી નાખે છે કા? ધરાડ ધરાડ સુવરાવ્યું હોય ને?
નહીં, આમ તો બે તો પહેલા સુએ, પણ આજ મમ્મી નથી ને મારે હુડાયું.
હા, ધરાડ ધરાડ જ્યારે સુવરાવ્યું હોય ને દિત્યાને નીંદર ન આવતી હોય તેમ છતાં ત્યાં ઘોડિયામાં સુવરાવી દઈએ એટલે નીંદર આવી જાય એમ, આમ હિંચકા નાખીએ ને એટલે. જો મસ્ત દિત્યાને તૈયાર કરી છે, પિન અહીંયા નાખી છે અમે આ વખતે સાઈડમાં, એક પિન અહીંયા ઊભી રહે હાલમાં હાલમાં ને એક પિન અહીંયા.
નવી ડિઝાઇનની.
ચાલ 5 વાગી ગયા છે.
નવ પપ્પા, નવ બકાલ, નવી હેરસ્ટાઈલ.
ચાલ મૂકી જવા. ચાલો હવે મમ્મી હશે ને દિત્યાને અહીં જોતો, હવે મમ્મીએ દિત્યાને પીનું બદલાવી દીધી છે ને આ જ્યુસ એપલ શેક.
ના પાડી.
હા
મેં બનાવ્યું માં ના, મેં પીધું.
ચાલો તો આપણે બપોરના ગયા હતા વેરાવળ, તો પાર્લરનું ને બધું કામ પૂરું કરી અને આવી ગયા છીએ ફાઇનલી ઘેરે. 5:30 વાગે ઘેરે પહોંચ્યા હતા અને આવીને ફ્રેશ થઈ અને જો સીધું આપણે મિશન સંભાળી લીધું છે. અહીંયા ખીચડી મૂકી દીધી છે અને અત્યારે છે ને મમ્મી વાડીએ ગયા હતા ને તો જો મસ્ત મસ્ત ભાજી લઈને આવ્યા છે વાડીની, ફ્રેશ ફ્રેશ એકદમ વાડીએથી. જો આપણે મસ્ત મસ્ત ભાજી લઈ આવ્યા છે મમ્મી આજે વાડીએ ગયા હતા એટલે. એમાં મેથી, ધાણા, પાલક, બીજું નથી ને કાંઈ?
તાંજરિયાની ભાજી.
હા, અને લીલું લસણ પણ થવા માંડ્યું ને હવે.
હાલ્યો.
લીલું લસણ ને હવે આપણે છે ને ભાજી કે એવું કાંઈ લેવું નહીં પડે કા?
હવે મસ્ત મસ્ત આપણા વાડીની ભાજી ખાવા મળશે આપણને. અને છે મસ્ત, જો અત્યારે ખવાય ને એ જ ટાઈપની છે. એટલે હવે આપણે છે ને શિયાળામાં ભાજી જ ખાવાનું રાખવું છે. તો અત્યારે અમારે ભાજી બનાવવાની છે, તો ફટાફટ હવે છે ને અહીંયા છબલું ભરીને બેસી ગઈ ભાજીનું. દિત્યા ટ્યુશનમાં વહી ગઈ છે, તો ફટાફટ ભાજી કટિંગ કરવા. આ છે ને એક સુધારતા ને એ બધી બહુ વાર લાગે, બાકી મજા આવે ખાવાની, પણ સુધારવું ને એ થોડુંક પ્રોબ્લેમ વાળું થાય. તો ચાલો હજી ટાઈમ છે તો ફટાફટ હું કટિંગ કરી લઉં ભાજીનું. ચાલો તો આપણે છે ને મસ્ત અલગ અલગ ટાઈપની બધી ભાજી સુધારી લીધી છે. મેથી, પાલક ને તાંજળીઓ અને બધું કટિંગ કરી લીધું છે ને હવે આને છે ને વોશ કરવું પડશે, કેમ કે થોડું ઘણું ધૂળવાળું હોય એટલે મસ્ત 2-3 પાણી વોશ કરી નાખીએ. અને દિત્યાબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી. કા દિત્યા? આજે તો સવારના દિત્યાબેન મળ્યા જ નથી અમને. અત્યારમાં પોપકોર્ન ખાય છે, તો શાક રોટલી નથી ખાવાના તારે? પોપકોર્ન ખાવા માંડી?
પોપકોર્નથી થોડુંક પેટ ભરાય, શાક રોટલીથી ભરાય.
હા, તો કેમ તું સમજે નહીં? તો શાક રોટલી ખવાય ને, પોપકોર્ન ન ખવાય.
પણ મમ્મી, પોપકોર્નથી થોડુંક પેટ અહીંયા સુધી પૂગે.
ઠીક, તો થોડાક ખવાય પોપકોર્ન, પછી શાક રોટલી ખવાય, એમ કહેવાનું છે કે તારે? આજે તો આખો દિવસ દિત્યાને એની મમ્મી મૂકીને વહી ગઈ હતી.
મને તારી યાદ આવતી હતી.
યાદ આવતી હતી? પછી શું કર્યું? યાદ આવતી હતી તો કોલ કર્યો હતો કે? અંધારું થયું ને એટલે જો ગુલાબમાં લાઈટું ચાલુ થઈ ગઈ, મસ્ત લાગે. ચાલો ફટાફટ આપણે ભાજી વઘારી નાખીએ, બરાબર ને? ચાલો તો હજી મારે છે ને ભાજી વઘારવાની હતી અને ખીચડી બની ગઈ હતી ત્યાં જો આપણે ગેસનો બાટલો પૂરો થઈ ગયો, ગેસ પૂરો થઈ ગયો. હવે ગેસનો બાટલો અહીંયા ફિટ કરશું, પછી પાછી આપણી રસોઈ થશે. ચાલો તો જો અહીંયા છે ને આપણી મસ્ત મજાની ગ્રીન ભાજી બનીને થઈ ગઈ છે તૈયાર. હવે અત્યારે આ ભાજી ખાવાની બહુ મજા આવશે. તો ભાજી પણ બની ગઈ છે, જમવાનું પણ મસ્ત રેડી થઈ ગયું છે. અને મમ્મી ચૂલા પાસે બેસીને રોટલા બનાવે છે, તો એ રોટલા બની જાય ને પછી ફટાફટ જમવા બેસી જાય ને. આજે તો છે ને ફૂલ થાક લાગ્યો છે, કેમ કે હમણાં તો કેટલા દિવસથી આમ નામ દોડધામ ચાલુ જ છે, જરાય આરામ નથી થતો. સાંજે મોડું મોડું સુવા મળે અને બપોરે કંઈ આરામ થાય નહીં, એટલે તો બહુ થાક લાગ્યો છે. એટલે જલ્દી જમી અને એડિટિંગનું કામ પૂરું કરીને સૂઈ જ જવું છે. અને દિત્યાબેન પણ ટીવી જોતા જોતા જમે છે, તો એને જમાડીને લેસન કરાવી દઉં પહેલાં હું. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે, કામ કરીને થઈ ગયા છે ફ્રી અને અહીંયા આવી ગયા છે રૂમમાં. અને અત્યારે મારા દિત્યાબેનને કરાવતા હતા એના પપ્પા લેસન. થઈ ગયું બેન લેસન ટ્યુશનનું? હે, શું કરવાનું છે હવે? દાખલા કા? માઇનસના અને પ્લસ વાળાના દાખલા કરે છે. અને નરેશને તો સવારની હું જ નથી મળી કા. નરેશ ઉઠ્યા ત્યાં હું બહાર વહી ગઈ હતી, એટલે અત્યારે છે એક મળ્યા આપણે. તો શું ચાલે હાલચાલ તમારા? બરાબર ને? કઈ વાંધો ન થાય ને આખા દિવસમાં? તો વાંધો નહીં.
મજા જ મજા હતી ભાઈ અમારે તો આજે. અમારે આજે મજાની લાઈફ હતી.
તને દિત્યા મજા આવી કે?
મજા મજા, બહુ મજા આવી.
તો દિત્યા તમને 2-3 વાર કોલ કરતી હતી, મમ્મી જલ્દી આવતી રે, મમ્મી જલ્દી આવતી રે. એ કોણ બોલતું હશે?
એ તો નેટવર્ક ચેક કરતા હોય, ફોનનું નેટવર્ક આવી ગયું કે નહીં, આમાં નેટવર્કનો વાંધો હોય ને.
હા, તો એમ ન કહેવાય ને કે જલ્દી આવતી રહે, તો હું ત્યાંથી પછી ઉતાવળ કરતી હતી. ચાલો તો એ પપ્પા દીકરી લેસન કરી લે ને મારે હજી વિડીયોનું ઘણું ખરું કામ બાકી છે ને ફૂલ થાકી ગઈ છું.
હું નાખ્યું મોઢામાં?
જલ્દી જલ્દી વિડીયોનું કામ પતાવીને હવે છે ને સીધું સૂઈ જ જાઉં છું, બહુ થાક લાગ્યો છે ને હજી તો 2-3 દિવસ આવું ને આવું રૂટીન રહેવાનું જ છે. કાના દોડધામ દોડધામ, કેમ કે ઘરે પ્રસંગ હોય એટલે આવું તો રહેવાનું જ છે. ઉજાગરા થાય પછી દોડધામ વધી જાય.
જલ્પા આજે પાર્લરમાં પણ ગઈ હતી, પણ અનફોર્ચ્યુનેટલી આજે પાર્લર બંધ હતું એટલે એમનેમ જ આવતી રહી.
બંધ હોય કે ખુલ્લું હોય, અમે જે કામ કરવા ગયા હતા ને એ કામ બધું કમ્પ્લીટ કરીને જ આવ્યા છીએ. તો હવે આપણે કાલથી મૂકશું કદાચ મહેંદી. તો હવે આવતીકાલે જો કોઈ મહેંદીનો મેળ ખાશે ને તો મહેંદી મૂકવાની છે મસ્ત મજાની આપણા હાથમાં, કેમ કે નણંદની સગાઈ છે એટલે પાછું આ વર્ષમાં તો મેં મહેંદી એ બહુ મૂકી નરેશ, બહુ મહેંદી મૂકી આ વર્ષે તો.
સારું કહેવાય ને.
મમ્મી, તારે તું નામ દે તું કે મહેંદી મને જ કરવાની છે, અમારી ચેનલ નથી કે તારી ચેનલ છે.
હા, તો તારે શું કરવાનું? મહેંદી કરવાની છે તારે? તો તું શું લખાવીશ?
ફરકી સગાઈ.
ઓ પૈકી સગાઈ. તો મહેંદી તો આપણે કરશું દિત્યા, પણ હું કોણ તો ભૂલી જ ગઈ, કોણ તો લાવી જ નથી.
લઈ આવ્યો, ખોટું બોલો કા?
ખરેખર કોણ તો હું ભૂલી જ ગઈ. મેં આનાથી યાદ રાખીને ગઈ હતી કે મારે આજે કોણ લેવાના છે.
હા, ગામમાં જોઈએ એટલા મળે. કેટલા જોઈએ? 20 જોઈએ કે 50?
હા, 50.
લાય 50 રૂપિયા. હા, ગામમાં મળે 10નો એક.
કેટલા કેટલા લે એક કોનના? 5 રૂપિયાનો આવે કોન.
એ ના ના,
એ નાનાથી જ કોનની મજા છે.
ફરક હોય એપલમાં ને એમાં ફરક હોય.
ના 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 ના, જેમ નાનો કોન લ્યો ને એમ મહેંદી કરવાની મજા આવે.
હા, પણ એ ક્વોલિટીમાં ફરક હોય, સમજાણો?
ક્વોલિટીમાં કેટલો મસ્ત કલર આવ્યો હતો.
જો એપલનો મોબાઈલ એવડો જ આવે ને એમઆઈનો મોબાઈલ એવડો જ આવે.
મોબાઈલની વાત અલગ છે ને કોનની વાત પણ અલગ છે. આપણે અતુલની સગાઈમાં કરી હતી, 5 વાળા કોન જ હતા, અહીંથી ગામમાંથી જ લઈ આવ્યા હતા આખું બોક્સ. કેવી મહેંદી આવી હતી જોઈ લેજો વિડીયો, બરાબર ને દિત્યા?
ના રે બાપા, આપણે ક્યાં એવું ટાઈમ.
ના, બરાબર તો જરાય નહીં.
હા, અત્યારે એના પપ્પાના ગાડે બેઠી છે એટલે એના પપ્પાના જ વખાણ કરશે. દિત્યા જેના ગાડે બેસે ને એના જ વખાણ કરે.
તારા ગાડી બે ખુદ તો તારા વખાણ કર.
હા, બહુ તૈયાર માણસ છે. ચાલો તો એવું બધું ચાલે છે ને હજી બધું થોડું ઘણું છે ને આપણે કપડાનું ને બધું ડિસાઈડ કરવાનું છે કે સગાઈમાં શું પહેરવાનું છે શું નથી પહેરવાનું. તમારા લોકોને થઈ ગયું છે ડિસાઈડ કપડાનું કે લેવાના છે કપડાં?
થઈ ગયું, થઈ ગયું, મારે તો થઈ ગયું છે કાંઈ નહીં.
તમારે થઈ ગયું કે ભાડે લેવાનું છે
બરોબર છે પહેરાય.
આજ? તો તમારે થઈ ગયું કે કપડાનું ડિસાઈડ?
મારે ગ્રાઉન્ડ
ગાઉન પહેરવું ઓલું આવે ને ગાઉન, રિસેપ્શનમાં ન પહેરતા હોય ગાઉન, એ ટાઈપનું મમ્મીને ગાઉન કરાવવાનું છે.
ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ નાય.
ઘરના હોય તો કામ થોડુંક કરવું પડે ને, તો પછી કપડાં પહેરીને ઓલું ફરશું તો પછી.
હા, તો કામે કરવાનું હોય ને લાગવું એ જોઈએ ને કે આની ઘરે પ્રસંગ છે એમ કઈ હાવ પછી લગર લગર વગર તૈયાર થઈને ન જવાનું હોય. ઘરનો પ્રસંગ હોય તો જ તૈયાર થવાનું.
હું તો ત્રણ દાણ બદલાવી.
ત્રણ, સવાર બપોર સાંજ. સવારે અલગ, બપોરે પણ અલગ અને સાંજે પણ અલગ.
સાંજે તો બે વાર બદલાવાનું છે.
હા, સાંજે તો બે વાર બદલાવશે.
બે વાર બદલાવી.